ધોરણ એક, એકમ ત્રણના વિશેષ મહાવરા માટે. શાળાના સૌ બાળકો આજે ઉજાણી પર આવ્યા છે. ખુલ્લા મેદાનમાં સૌ ભેગા થયા છે. હોકરીઓનું એક ટોળું રાસ રમે છે. રમા દૂર ઊભી છે. એની બહેનપણી મીરાએ એને બૂમ પાડી, રમા આવ, રાસ રમ. મેદાનની બાજુની ટેકરી પાસે છોકરાઓ ઊભા છે. તેઓ બૂમ પાડે છે. તેનો પડઘો પડે છે. તે સાંભળવાની સૌને મજા પડે છે. બાળક એકબીજાને સાદ પાડવા કહે છે. સાદ કર, નાદ કર. મેદાનમાં કેટલાક છોકરા ગોળાકારે બેસી અંતાક્ષરી રમી રહ્યા છે. વેદ અને દેવને ગાવા માટે એના મિત્રો આગ્રહ કરે છે. વેદ ગા, દેવ ગા. ગાન કર, ગાન કર. બંને મિત્રો ઊભા થઈને ગીત ગાય છે. પછી શામળિયાજી બોલ્યા, તને સાંભળે રે. આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો. આભાર.